vadodaraની પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે આવેલા ભૂતાનના વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. vadodaraની પારુલ યુનિવર્સિટી ખાતે અભ્યાસ માટે ભૂતાનથી ત્રણસો વિદ્યાર્થીઓ હવાઈ માર્ગે vadodara વિમાન મથકે આવી પહોંચ્યા હતા. આ વિદેશી વિદ્યાર્થીઓનું સ્વાગત કુમકુમ તિલક સાથે પારુલ યુનિવર્સિટી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. vadodara વિમાન મથકથી યુનિવર્સિટી કેમ્પસ સુધી વિદેશી વિદ્યાર્થીઓને લઈ જવા માટે બસની વ્યવસ્થા યુનિવર્સિટી તરફથી કરવામાં આવી હતી. ભૂતાનના વિદ્યાર્થીઓ ભારત દેશ અને vadodaraની પારુલ યુનિવર્સિટી અંગે પોતાના પ્રતિભાવ મીડિયા માધ્યમ સમક્ષ વ્યક્ત કર્યા હતા.
I'm here for the B S c Nursing. Uh, well, it was always my dream to become a nurse, and Parul University is giving me the chance. And when we came here, like, I thought that I would be very in trouble, like I won't get friends, I would be paying for my flights alone, and so many problems because I'm coming here for the first time.
Yeah.
And this was the best experience ever. Like, they arranged everything, the airline to till now, and we have never felt like we would be left alone.
Uh, what you will say about Parul University?
Par- Parul University, well, I have searched about the college in the website a lot, and it's, it's says it's one of the best colleges in Gujarat, and, and I think it is the best around the world as well, because it's being recognized in Bhutan, and they're having partnership with Bhutan and sending Bhutanese peop-, uh, students, not only Bhutanese but other international students are here to study as well. So I think Parul University is a nice college.
નોંધનીય છે કે vadodaraની પારુલ યુનિવર્સિટીમાં મોટી સંખ્યામાં વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે વિદેશથી આવે છે અને તેમને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ અને અન્ય તમામ સુવિધાઓ પારુલ યુનિવર્સિટી તરફથી પૂરી પાડવામાં આવે છે.
દરેક વર્ષે પારુલ યુનિવર્સિટીમાં અલગ દેશોથી સ્ટુડન્ટ્સ આવે છે. આજ રોજ ભૂટાનથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે આવેલા છે. આના ઉપરાંત પારુલ યુનિવર્સિટીમાં ભૂટાન દેશમાંથી ચારસો વિદ્યાર્થી ઓલરેડી એમનું ભણતર લઈ રહ્યા છે. પારુલ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ માટે સિલેક્ટ કરવાનું મુખ્ય કારણ અહીં અપાતી એકેડેમિક ફેસિલિટીઝ અને રહેવા માટેની ઉત્તમ હોસ્ટેલ સગવડતા છે, જે વિદેશી વિદ્યાર્થીઓને અહીં આવવા માટે તક આપે છે અને એ લોકો અહીંયા સુખમય, કમ્ફર્ટેબલી રહી શકે. With addition to this, I give them a very warm welcome to our Parul University community, and I also wish them a very fruitful and a memorable experience at the university in its own. Indiaને એ લોકો સેફ એટલા માટે ગણે છે કે આજે આપણે પારુલ યુનિવર્સિટી જે છે એ આખા indiaમાં મેક્સિમમ સ્ટુડન્ટ્સ ધરાવે છે. We have more than forty five thousand students more than forty five thousand students, reaching up to fifty five thousand students at the university. આપણે સ્ટુડન્ટ્સને ઇન કેમ્પસ જ વ્યવસ્થા રહેવા માટે આવીએ છીએ, જેના લીધે પેરેન્ટ્સ અને એ લોકોને વિશ્વાસ હોય છે કે અમારા છોકરાઓ ત્યાં સેફ છે. પ્રેસિડેન્ટ સર શ્રી દેવાંશુ પટેલ સરનું તો એવું જ માનવું છે કે આપણે આજે ઇન્ટરનેશનલ યુનિવર્સિટી છે અને જે અમારું યુનિવર્સિટીનું સ્લોગન છે બી here B vibrant, તો આવતા વર્ષોમાં અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક રાજ્ય, દરેક કન્ટ્રીમાંથી અમારી યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ્સ હોય.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.